આ શનિવારે આપણે પણ હનુમાનજીના મૂર્તિ ઉપર સિંદૂર લગાવવું છે. જય બજરંગબલી. મહાબલી હનુમાનજીએ કહેવા પાછળ ઉલ્લેખ મુજબ એકવાર હનુમાનજીએ માતા સીતાને સિંદૂર લગાવતા જોયા, ત્યારે તેમને પૂછ્યું કે તમે સિંદૂર કેમ લગાવો છો? આના પર માતા સીતાએ જવાબ આપ્યો કે પોતાના પતિ શ્રી રામના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે આ સિંદૂર લગાવે છે. આ સાંભળીને બજરંગબલીએ વિચાર્યું કે આટલું સિંદૂર લગાવવાથી ભગવાન રામને આટલો ફાયદો થાય છે, તો શું આખા શરીર પર સિંદૂર લગાવવાથી ભગવાન રામ અમર થઈ જશે? આ વિચારીને શ્રી રામ કહેતા તેઓ પોતાના આખા શરીર ઉપર સિંદૂર લગાવે છે. જ્યારે શ્રી રામ હનુમાનજીને સિંદૂર લગાવે છે ત્યારે hanuman ભગવાન રામને માતા સીતાની આખી વાર્તા કહે છે. આ જાણીને શ્રી રામ હનુમાનજીની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા કે આજથી તમે બજરંગબલી તરીકે ઓળખાશો. બજરંગબલીમાં બજરંગનો અર્થ થાય છે કેસરી અને બલીનો અર્થ થાય છે શક્તિશાળી. બજરંગબલી નામની પાછળની આ દંતકથા છે. વીર hanuman. વીર hanuman સાહસ, બળ, પરાક્રમ અને આત્મવિશ્વાસના પ્રતીક છે. આ સ્વરૂપમાં હનુમાનજીએ રાક્ષસોનો સહાય કર્યો હતો. વીર હનુમાનજીની પૂજા કરવાથી આપણને સાહસ અને આત્મવિશ્વાસ વધે છે. તો આપણે હર શનિવારે હનુમાનજીના મંદિરે જઈ દીવો કરી, ધૂપ દીવા કરી આપણે હનુમાનજીને પ્રાર્થના કરવી છે કે અને હર શનિવારે હનુમાનજીની મૂર્તિ ઉપર આપણે સિંદૂર પણ લગાવવું છે, જેથી કરીને મારો રામ રાજી થાય અને આપણા જીવનના અંદરથી તમામ દરિદ્રતા અને દુઃખ દૂર થઈ જાય. તો હવેથી તમે પણ બજરંગબલીના મંદિર જાઓ ત્યારે શનિવારે આટલું કરવાનું ના ભૂલતા. હનુમાનજીને ઘણા નામે પણ ઓળખાય છે. આ સિવાય બજરંગબલી, મારુતિ, અંજનીસુત, પવનપુત્ર, સંકટમોચન, કેસરીનંદન, મહાવીર, કપીશ, શંકર સુવર્ણ વગેરે જેવા નામથી પ્રખ્યાત છે. તમે પણ બજરંગબલીને માનતા હોય તો કમેન્ટના અંદર જય બજરંગબલી અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. અને આ અમારો ઉપાય શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈ આપણે પણ હનુમાનજીને અને ભગવાન રામને રાજી કરવા છે, તો આટલો ઉપાય આપણે જરૂર કરશું. રામ રાખે તેને કોણ ચાખે? જય શ્રી રામ.
હેલો.